જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું ફાગણ માસના વદ પક્ષની ચતુર્થી સંકષ્ટ ચતુર્થી વ્રત કથા અને મહિમા. મિત્રો, સંકષ્ટ ચતુર્થીનું વ્રત ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે. દર મહિને બે ચોથ આવે છે. સુદ પક્ષમાં આવતી ચોથ એટલે વિનાયક ચોથ અને વદ પક્ષમાં આવતી ચોથ જેને સંકટ ચોથ કહેવાય છે. જે કોઈ ભક્તો ભગવાન શ્રી ગણેશની ઉપાસના કરે છે, વ્રત કે ઉપવાસ કરે છે, તેમના દરેક દુઃખ, દર્દ, સંકટ વગેરે ભગવાન શ્રી ગણેશ ભાંગીને ભૂકો કરી નાખે છે. આથી આધિ વ્યાધિ ઉપાધિનો નાશ કરી સુખ સમૃદ્ધિ રિદ્ધિ સિદ્ધિ આપનાર ભગવાન શ્રી ગણેશનું સંકટ ચોથનું વ્રત જરૂર કરવું જોઈએ. જો એ ન થઈ શકે તો વ્રતની કથા જરૂર સાંભળવી, જે વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. તો ફાગણ વદ શ્રી ગણેશ સંકટ ચતુર્થી વ્રતની કથા શરૂ કરીએ. બોલો સંકટનાશન ભગવાન શ્રી ગણેશની જય. શૌનકાદિક મુનિઓએ સૂતજીને કહ્યું, હે મહામુને, હવે અમને ફાગણ મહિનાની ગણેશ સંકટ ચતુર્થી વિશે જણાવો. સૂતજી બોલ્યા, ફાગણ મહિનાની ચતુર્થીને વિઘ્નનાશક ગણેશ ચતુર્થી કહેવામાં આવે છે. આ ચતુર્થીએ શ્રી ગણેશજી બધા વિઘ્નોનો નાશ કરનાર છે, એટલે તેમને વિઘ્નનાશક કહેવામાં આવે છે. હવે ફાગણ મહિનામાં આવતી શ્રી ગણેશ સંકટ ચતુર્થીની કથા કહું છું, તે તમે સાંભળો. સતયુગમાં યુવનાશ્વ નામનો એક રાજા હતો. એ ઘણો જ ઉદાર, ધર્માત્મા અને દેવતાઓ તથા બ્રાહ્મણોની પૂજા કરનારો હતો. તે ધર્મપરાયણતાથી રાજ્ય કરતો. એના રાજ્યમાં વિષ્ણુ શર્મા નામનો એક વિદ્વાન બ્રાહ્મણ રહેતો હતો. એ વેદોનો જાણકાર તથા ધર્મશાસ્ત્રનું અનુસરણ કરનારો હતો. એને સાત પુત્રો હતા, પરંતુ પરસ્પર વૈમનસ્યના કારણે સાતેય પુત્રો પોતાની પત્નીઓ સાથે અલગ અલગ રહેતા હતા. વિષ્ણુ શર્મા ક્રમશઃ એક એક દિવસ અલગ અલગ પુત્રોને ત્યાં ભોજન કરતો. વહુઓ પોતાના સસરાનો આદર કરવાને બદલે તિરસ્કાર કરતી હતી. ધીમે ધીમે એ વૃદ્ધ થઈ દુર્બળ બની ગયો. ફાગણ માસની વદ ચોથના દિવસે તેણે ગણેશ ચતુર્થીનું વ્રત રાખ્યું અને પોતાની મોટી પુત્રવધૂના ઘરે પહોંચ્યો અને કહ્યું, વહુ, આજે મેં ગણેશ ચોથનું વ્રત કર્યું છે, માટે તમે પૂજાનો સામાન લાવી આપો. આથી ગણેશજી ખુશ થઈ તમને ઘણું ધન આપશે. આ સાંભળી મોટી વહુ કઠોર સ્વરે બોલી, તમે તો કાયમ કોઈને કોઈ કામ બતાવતા જ રહો છો. હું ગણેશ વ્રત વિશે કશું જાણતી નથી અને ના તો તમારા ગણેશજીને ઓળખું છું. કૃપા કરી તમે અહીંથી જતા રહો. મોટી વહુની આવી કડવી વાતો સાંભળી એ બાકીની અન્ય વહુઓના ઘરે પણ ક્રમવાર ગયો, પરંતુ મોટી વહુની જેમ બધી વહુઓએ તેને હળધૂત કરી કાઢી મૂક્યો. આથી દુઃખી થતો અંતે એ સૌથી નાની વહુના ઘરે ગયો. નાની વહુ નિર્ધન હતી. તે પોતાનું માંડ માંડ પૂરું કરતી હતી. બ્રાહ્મણ વાત કરતા સંકોચાતો, છતાં એ બોલ્યો, વહુ બેટા, મેં ગણેશ ચોથનું વ્રત રાખ્યું છે અને તે માટે પૂજન સામગ્રી જોઈએ છે. આ વ્રત કરવાથી આપણને સિદ્ધિ મળશે અને બધા દુઃખોનો નાશ થઈ જશે.
આ સાંભળી નાની વહુ બોલી, પિતાજી, તમે પરેશાન ન થાવ, તમે વ્રત કરો, તમારી સાથે હું પણ આ વ્રત કરીશ, એનાથી આપણા દુઃખોનો નાશ થશે. આટલું કહી નાની વહુ આજુબાજુથી માંગી ભીખીને પૂજન સામગ્રી લઈ આવી અને એણે પોતાના તથા પોતાના સસરા માટે અલગ અલગ લાડુ બનાવ્યા અને ચોખા, ચંદન, ફળ, ફૂલ, ધૂપ, દીપ અને નૈવેદ્ય બધા અલગ અલગ કરી સસરા સાથે પૂજન કર્યું. ત્યારબાદ નાની વહુએ સસરાને આદરપૂર્વક ભોજન કરાવ્યું. ભોજન ઓછું હોવાને કારણે સ્વયં તેણે કશું ખાધું નહીં અને ભૂખી રહી. અડધી રાત્રે વિષ્ણુ શર્માને ઝાડા ઉલટી થવા લાગી. શરીર મળમૂત્રથી ખરડાઈ ગયું, બંને પગ ગંદા થઈ ગયા. આ જોઈ વહુએ પોતાના સસરાના પગ અને વસ્ત્રો ધોવડાવ્યા અને વસ્ત્ર તથા શરીરને પાણી વડે સાફ કર્યું અને આખી રાત જાગી સસરાની સેવા કરી. આખી રાત સેવા કરતા રહેવાને કારણે અજાણતામાં એને અને એના સસરાને જાગરણ થઈ ગયું. સવાર થતાં જ વહુએ જોયું કે એના ઘરમાં હીરા, મોતી, માણેક વિખરાયેલા પડ્યા છે, જેનાથી આખું ઘર ઝળહળી રહ્યું હતું અને સસરાના ઝાડા ઉલટી પણ બંધ થઈ ગયા હતા. આશ્ચર્યચકિત બની એ પોતાના સસરાને પૂછવા લાગી, પિતાજી, આ શું થયું? આ ધન કોનું છે? આટલા બધા હીરા, માણેક, મોતી વગેરે મારા ઘરમાં કેવી રીતે આવ્યા? વહુની વાત સાંભળી એ બ્રાહ્મણે કહ્યું, વહુ, આ બધી તારી શ્રદ્ધા અને ભક્તિનું ફળ છે. તારી ભક્તિથી શ્રી ગણેશજીએ પ્રસન્ન બની તને આટલું બધું ધન આપ્યું છે. આ સાંભળી વહુ બોલી, પિતાજી, તમારી કૃપાથી ગણેશજી પ્રસન્ન થયા છે, મારી નિર્ધનતા દૂર થઈ છે અને મને અપાર ધન સંપત્તિ પ્રાપ્ત થઈ છે. ગણેશજીનો અનાદર કરવાથી એ બ્રાહ્મણના મોટા છ એ દીકરા ગરીબ, રોગ અને દુઃખી થઈ ગયા. નાની વહુના ઘરમાં અપાર ધન સંપત્તિ જોઈ અન્ય વહુઓ ઘણી જ ક્રોધિત બનીને કહેવા લાગી, ડોસાએ પોતાનું બધું ભેગું કરેલું ધન નાની વહુને આપી દીધું છે. આ જોઈ વિષ્ણુ શર્માએ કહ્યું, નાની વહુએ માત્ર ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત કરવાથી જ ગણેશજીએ પ્રસન્ન બની તેને કુબેર જેવી સંપત્તિ પ્રદાન કરી છે. વહુઓ, મેં પહેલાં તમારા ઘરે આવી આ વ્રત કરવા માટે કહ્યું હતું, પરંતુ તમે મને હળધૂત કરી કાઢી મૂક્યો. જ્યારે નાની વહુએ પૂજન સામગ્રી માંગી લાવીને પણ આ વ્રત કર્યું. આ વ્રત કરવાથી શ્રી ગણેશજીએ પ્રસન્ન બની અને અપાર સંપત્તિ પ્રદાન કરી છે. વિષ્ણુ શર્માના મુખે ગણેશજીના વ્રત અને પૂજાના મહત્વ વિશે સાંભળ્યું તો છ દીકરા અને એમની વહુએ પણ શ્રી ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત કરવા લાગી. આ વ્રતના પ્રભાવથી એ બધા પણ ધનવાન બની ગયા. આવી રીતે જે લોકો ફાગણ વદ સંકષ્ટ ચતુર્થીનું આ વ્રત કરશે એ પણ ધનધાન્યથી પૂર્ણ રહેશે. સ્મરીએ ગજાનન ગણપતિ દેવ પહેલા, માંગલ્યકારી સહુ કાર્ય માહી સવેળા, છો વિઘ્નહારી સૌ સિદ્ધિ તણા પ્રણેતા, કિંકર સદૈવ અમી વર્ષણ કાજ કહેતા. ફાગણ કૃષ્ણ પક્ષે ગણેશ સંકષ્ટ ચતુર્થી વ્રત કથા સંપૂર્ણ. બોલો ભગવાન શ્રી ગણેશની જય. મિત્રો, આપણે સાંભળ્યું સંકટચોથ વ્રતની કથા.
ભગવાન ગણેશની પૂજા ઘરમાં શુભતા લાવે છે, દુઃખ અને દરિદ્રતાનો નાશ કરે છે. જે ઘરમાં ભગવાન શ્રી ગણપતિની આરાધના પૂજન થાય છે એ ઘરમાં રિદ્ધિ સિદ્ધિનો વાસ થાય છે. એ ઘરમાં ક્યારેય અમંગળ થતું નથી. દરેક મહિનામાં આવતું વદ ચોથનું આ વ્રત અતિ ફળદાયી છે. જો જીવનમાં કોઈ પણ સમસ્યા આવતી હોય, મુશ્કેલી આવી રહી હોય, તો દર મહિને આવતું ચોથનું આ વ્રત કરવાથી જીવનની દરેક સમસ્યા ટળી જાય છે. આ વ્રતમાં એકટાણું કરવાનું હોય છે, ગણપતિની પૂજા આરાધના કરવાની હોય છે. સાંજે ચંદ્રના દર્શન થયા પછી લાડુનો પ્રસાદ ધરાવી એકટાણું કરવાનું હોય છે. આ વ્રત ઉત્તમ ફળ આપનારું છે. જે વ્યક્તિના જીવનમાં સંકટ આવી રહ્યું છે તેમણે આ વ્રત જરૂર કરવું જોઈએ. ભગવાન ગણેશ સંકટ હરનારા છે. તે જીવનમાં આવતું દરેક સંકટ હરી લે છે, તેમજ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે. ભગવાન ગણેશને લાડુ અતિ પ્રિય છે. બાર મહિનામાં આવતી દરેક વદ ચોથના દિવસે શક્ય હોય તો ઘરમાં લાડુ બનાવી ભગવાન શ્રી ગણેશને ધરાવવા, જેથી ગણપતિ બાપાની કૃપા આપણા ઘર પર સદાય બની રહે. ગણેશ ચતુર્થી વ્રતની આ કથા સાંભળી રહેલા દરેક ભાઈઓ અને બહેનોને આ વ્રત ફળે એવી પ્રાર્થના સાથે જય શ્રી ગણેશ. મિત્રો, મને આશા છે કે આજનો આ વિડીયો તમને સાંભળવો જરૂર ગમ્યો હશે, તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા